જય શ્રી કૃષ્ણ. અમારી આ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આવનારો તહેવાર એટલે કે જન્માષ્ટમી. ભગવાન શ્રી કૃષ્ણના જન્મદિવસના બધાને અભિનંદન. જન્માષ્ટમીની આપણે બધા ઘણી આતુરતાથી રાહ જોતા હતા અને હવે એ દિવસ આવી રહ્યો છે. ભગવાન શ્રી કૃષ્ણની લીલા અપરંપાર છે, એ તો આપણે બધા જાણીએ જ છે. પણ શું તમે ભગવાન શ્રી કૃષ્ણ વિશે કંઈક અજાણી વાતો બતાવી શકો, જે વિશે મોટાભાગના લોકો નથી જાણતા પણ જાણવાની જરૂર છે? તો ચાલો આજે હું તમને જણાવું છું. પ્રિય મિત્રો, આ વિડીયોને અંત સુધી જરૂર સાંભળો. વિડીયોને અડધો અધૂરો રાખવાની ભૂલ ન કરશો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. પ્રિય ભક્તો, જ્યારે શ્રી કૃષ્ણ નાના બાળક હતા તેમને મારી નાખવાના ઈરાદાથી પૂતના સ્તન પર ઝેર ચોપડીને સ્તનપાન કરાવવા આવી હતી. ભગવાન શ્રી કૃષ્ણએ ધાવવાની સાથે તેના પ્રાણ પણ ચૂસી લીધા. પૂતના પૂર્વજન્મમાં રાક્ષસરાજ બલિની પત્ની વિંધ્યાવલી હતી. વામન સ્વરૂપે આવેલા ભગવાન શ્રી કૃષ્ણને જોઈને પહેલાં એના મનમાં વાત્સલ્ય ભાવ જાગ્યો. તેને એ બાળકને ધવડાવવાનું મન થયું, પણ પછી બલિરાજા સંકટમાં મુકાયા ત્યારે તેને તે બાળક માટે દ્વેષ થયો અને તેને મારી નાખવું એવું ક્ષણભર માટે થયું. વિષ્ણુના અવતાર ભગવાન શ્રી કૃષ્ણએ પૂતનાની બંને વાસનાનો અંજામ લાવીને તેને મુક્તિ આપી દીધી. સાંદીપની મુનિના આશ્રમમાં વિદ્યા અભ્યાસ દરમિયાન ગરીબ સુદામાના તેઓ મિત્ર થયા હતા. ઋષિ પત્નીની આજ્ઞા અનુસાર બંને જંગલમાં લાકડા કાપવા જતા. ભગવાન શ્રી કૃષ્ણ સુખલકડી એવા સુદામાને લાકડાનો ભારો ઉપાડવા દેતા નહીં. આખે રસ્તે ભારો ઉપાડીને આશ્રમ નજીક આવે ત્યારે તે ભારો સુદામાને ઉપાડવા આપતા. આ જોઈને ગુરુપત્ની ભગવાન શ્રી કૃષ્ણને ભટતા કે તું આટલો હટ્ટોકટ્ટો છે તોય આ સુખલકડી સુદામા પાસે બોજ ઉપાડાવે છે. પરંતુ શ્રી કૃષ્ણ કંઈ પણ ન બોલતા. આમ પોતાના મિત્ર માટે ભગવાન શ્રી કૃષ્ણ જાણી જોઈને ઠપકો પણ સાંભળતા. એકવાર ભગવાન શ્રી કૃષ્ણ પાસે સત્રાજીત નામે નાગરિક તેના ભાઈને લઈને આવ્યો. તેણે શિર પર મણિ ધારણ કરેલો હતો, જે પ્રકાશથી ઝળહળતો હતો. ભગવાન શ્રી કૃષ્ણએ સત્રાજીતને કહ્યું કે આ મણિ કોઈ રાજાના મુકુટમાં શોભે, માટે તું આ મણિ કોઈ રાજાને ભેટ આપજે. આ સલાહ સાંભળીને સત્રાજીત ચાલ્યો ગયો. પછી તે એકવાર જંગલમાં શિકાર કરવા ગયો.
તેને સિંહે મારી નાખ્યો. પછી તે સિંહ અને જામવંત વચ્ચે યુદ્ધ થયું. તે સિંહ માર્યો ગયો. મરી ગયેલા સત્રાજીતના શરીર પર ઝળહળતો મણી જોઈને જામવંત રીંછને એ મણી લઈ લીધો અને તેની નાનકડી બાળકીને રમવા આપ્યો. આ તરફ સત્રાજીત ગુમ થયો. તેની ભાળ મેળવવા એના ભાઈએ શોધ ચલાવી. અંતે જંગલમાંથી તેની લાશ મળી, પણ તેણે પહેરેલો મણી ન મળતા પહેલી શંકા ભગવાન શ્રી કૃષ્ણ પર થઈ કે તેમણે સત્રાજીતના મણી પર નજર કરી હતી, એટલે જ તેમણે સત્રાજીતને મરાવી નાખ્યો હશે. આમ શ્રી કૃષ્ણ પર મણી ચોર્યાનો આણ આવતા તે મણીની શોધમાં સત્રાજીતનો પગેરો દાબતા જામવંતની ગુફા સુધી પહોંચ્યા. તેની દીકરી મણીથી રમતી હતી. તેના હાથમાં તે મણી છીનવવાનો પ્રયાસ કરતા જ તે ચીસ પાડી ઉઠી. આ જોઈને જામવંતે ભગવાન શ્રી કૃષ્ણ પર હુમલો કર્યો. તે બંને વચ્ચે 3 મહિના સુધી યુદ્ધ ચાલ્યું. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણએ રામ જેવો સ્મિત જામવંત સામે આપ્યું. જામવંત ભગવાનના પગમાં પડી આંસુ સારવા લાગ્યો. તે કહે છે, પ્રભુ, પહેલાં બોલ્યા હોત તો હું તમારી પર પ્રહાર જ ન કરત. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, રામ અવતાર વખતે તને થતું હતું કે ભગવાને હનુમાન, અંગદ, સુગ્રીવ બધાની શક્તિનો ઉપયોગ કર્યો, પણ એક મારી શક્તિનો ઉપયોગ ન કર્યો. તારી એ વાસનાનું ફળ આપવા મારે આ આયોજન કરવું પડ્યું. મહાભારતમાં તમે એકલવ્યના વિશે સાંભળ્યું જ હશે. તે ઘણા સારા ધનુર્ધર હતા અને ગુરુ દ્રોણાચાર્યના વડે તેનો જમણો અંગૂઠો ગુરુદક્ષિણામાં માંગવામાં આવ્યો હતો. જોકે આ હકીકત ઘણા ઓછા લોકો જાણતા હશે કે એકલવ્ય અને શ્રી કૃષ્ણ પરસ્પર ભાઈઓ હતા. એકલવ્યના પિતા દેવશુર શ્રી કૃષ્ણના જનક પિતા વાસુદેવના ભાઈ હતા. જ્યારે ગુરુ દ્રોણાચાર્યએ એકલવ્યનો અંગૂઠો કાપી દીધો ત્યારે શ્રી કૃષ્ણ દ્વારા એકલવ્યને તેને ફરીથી ઉત્પન્ન કરવાનું વરદાન આપવામાં આવ્યું. એકલવ્યએ તે અંગૂઠાની જગ્યા દુષ્ટધુમ્નને યજ્ઞની અગ્નિથી ઉત્પન્ન કર્યો, જેનો માત્ર અને માત્ર એક હેતુ ગુરુ દ્રોણાચાર્યથી બદલો લેવાનો હતો.
આવું પણ કહેવામાં આવે છે કે શ્રી કૃષ્ણએ એકલવ્યનો સંહાર કર્યો. જ્યારે એકલવ્યએ પોતાના અંગૂઠાનું બલિદાન આપ્યું તે પછી તેની અંદર સર્વશ્રેષ્ઠ ધનુર્ધર બનવાની તૃષ્ણા વધારે પ્રબળ થઈ, જેને પ્રાપ્ત કરવા માટે તે સત્યના પથથી ભ્રમિત થઈ ગયો. ત્યાં જ નિષાદ વ્યતરાજ હિરણ્ય ધનુષ અને જરાસંઘની સંધિ ઘણા લાંબા સમયથી હતી, જે કે શ્રી કૃષ્ણનો શત્રુ હતો. જ્યારે શ્રી કૃષ્ણ રૂકમણીને લઈને આવી રહ્યા હતા ત્યારે એકલવ્ય, શિશુપાલ અને જરાસંઘની સાથે મળીને તેમને રોકવાનો પ્રયાસ કર્યો હતો. જ્યારે એકલવ્યએ શ્રી કૃષ્ણને મારવાનો પ્રયાસ કર્યો ત્યારે શ્રી કૃષ્ણએ ચટ્ટાનને ખસેડીને એકલવ્યનો વધ કર્યો હતો. મિત્રો, આ વાત ઘણા ઓછા લોકો જાણે છે કે એકલવ્યનો વધ કેવી રીતે થયો અને તેની વંશાવલી શું છે. મગધના શાસક જરાસંઘે જ્યારે કૃષ્ણને યુદ્ધ માટે લલકાર્યા ત્યારે કૃષ્ણ સમજી ગયા કે જરાસંઘનો મથુરામાં સામનો કરવો એમાં સમજદારી નથી. તેથી તેમણે પોતે જ નહીં, પોતાના ભાઈ બલરામ અને સમસ્ત પ્રજાજન સહિત તે સ્થળને છોડી દેવાનો નિર્ણય કર્યો. એ પછી બધા જ દ્વારકા તરફ વધવા લાગ્યા. મેદાનમાંથી ભાગતા કૃષ્ણને જોઈને જરાસંઘે તેમને રણછોડ નામ આપ્યું. બહુ જ દૂર સુધી ચાલ્યા પછી કૃષ્ણ અને બલરામ આરામ કરવા માટે પ્રવર્ષક પર્વત પર રોકાયા. આ એ જગ્યા હતી જ્યાં હંમેશા વરસાદ થતો રહેતો હતો. ત્યારે જરાસંઘે પોતાના સૈનિકોને આદેશ આપ્યો કે પર્વતને આગ લગાડી દેવામાં આવે. ત્યારે 44 ફૂટ ઊંચા સ્થાન પરથી કૂદીને ભગવાને દ્વારકામાં પ્રવેશ કરીને નવી નગરી વસાવી. પણ એ પહેલાં જે સ્થાન પર તેઓ રોકાયા તે રણછોડજી મહારાજના સ્થાન તરીકે પ્રસિદ્ધ થયું. મિત્રો, આ વિડીયોને લાઈક કરી સબસ્ક્રાઈબ અવશ્ય કરો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.